નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દેવાંગ સર. Gujarati Parv યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ગુજરાતી વ્યાકરણના એક અગત્યના ટોપિક પર જાણકારી મેળવીશું. એનું નામ છે સમાસ. હવે આ સમાસ એવો છે કે ધોરણ 9થી 12 ઇંગ્લિશ મીડિયમ હોય કે ગુજરાતી મીડિયમ હોય, સીબીએસઈ બોર્ડ હોય કે ગુજરાત બોર્ડ હોય, તેમાં આવે છે. ત્યાર પછી જ્યારે તમે કોલેજ પાસ કરી નાખશો ત્યારે જીપીએસસી ને યુપીએસસીની એક્ઝામ આપતા હોવ છો તે વખત પણ ગુજરાતી ગ્રામરના પ્રશ્નો હોય છે, એમાં સમાસ હોય છે. હવે સમાસ વિદ્યાર્થીઓને અઘરો પડે છે, તેથી મેં અહીંયા એકદમ સીધી, સાદી અને સરળ ભાષામાં તમને ઇઝી એક્ઝામ્પલ દ્વારા સમજાવવા પ્રયાસ કર્યો છે. જો આ નિયમ તમે યાદ રાખી લેશો અને તો તમને પરીક્ષામાં કોઈ પણ તકલીફ પડશે નહીં અને આ સમાસ જે તમે અત્યારે શીખી રહ્યા છો એ તમને આખી જિંદગી યાદ રહી જશે. તો શરૂઆત કરીએ. સમાસનું ગુજરાતી વ્યાકરણમાં ખૂબ મહત્વ છે. સમાસની સંધિ છૂટી પાડીએ તો સમ વત્તા આસ. આમાં સમનો અર્થ સાથે અને આસ એટલે બેસવું, એટલે સાદી ભાષામાં આપણે કહીએ સાથે બેસવું. હવે મેં અહીંયા એક નીચે એક ઇઝી એક્ઝામ્પલ આપ્યું છે. જો વ્યવહારિક રીતે જ્યારે મોંઘવારી વધે ત્યારે આપણા ઘરના વડીલ કરકસર કરતા હોય છે, પરંતુ તે કરકસરમાં ઘરની કોઈ પ્રવૃત્તિ ખોરવાતી નથી. તમે તમારા વડીલ, માતા પિતા, દાદા દાદીને કહેતા સાંભળ્યા હશે કે ભાઈ પૈસા સાચવીને વાપરવા, પણ એવું નથી કે સાચવીને વાપરવામાં તમારી કોઈ જરૂરિયાત પૂરી ના થાય, બરાબર? તેવી જ રીતે સમાસ એ પણ શબ્દોની કરકસર છે, બરાબર? હવે કરકસર ને કંજુસાઈ એ બે શબ્દમાં ફેર છે. કરકસરનો મતલબ શું છે કે જરૂર પૂરતું જ વાપરવું, પણ તમારી કોઈ પ્રવૃત્તિ ખોરવાય નહીં, પરંતુ તેનાથી અર્થને કોઈ હાનિ પહોંચતી નથી. બસ આ જ વસ્તુ મેન છે, મગજમાં યાદ રાખી લો કે સમાસનો ઉપયોગ કરવાથી અર્થને કોઈ હાનિ પહોંચતી નથી, એટલે કોઈ નુકસાન થતું નથી. જે અર્થ લેવો છે એ ઉડતાનો સુંદર રીતે મળે છે, બરાબર? આગળ જોઈએ. સમાસની સમજૂતી મેળવતા પહેલા આપણે તેના કેટલાક ઘટકો વિશે જાણકારી મેળવીએ. સમાસમાં પૂર્વપદ, ઉત્તરપદ અને મધ્યમ પદ હોય છે અને બે પદો એકબીજા સાથે વિભક્તિના સંબંધથી જોડાયેલા છે. વિભક્તિનો અર્થ થાય છૂટું પાડવું. વિભક્તિથી છૂટા પડતા પદો વિગ્રહ તરીકે ઓળખાય છે. હવે જો તમારી જે ટેક્સ્ટબુક આપેલી છે એમાં ડાયરેક્ટ જ સમાસ આપેલા છે, બરાબર? હવે તમારા મનમાં એમ થાય કે ડાયરેક્ટ સમાસ આપી દીધા, એટલે મેં આ ટોપિક થોડો વિશાળ બનાવવાનો પ્રયત્ન કર્યો છે. તો પહેલા સમાસ સમજતા પહેલા ડાયરેક્ટ ગોખી નાખો, એના કરતા જો આપણને થોડા ઘણા નિયમ યાદ હોય, સમાસની અંદર જે શબ્દોનો ઉપયોગ થાય છે તેનો અર્થ શું છે, જો એ તમને આવડી જશે ને તો પછી સમાસ ઓળખવામાં તમારું કામ અત્યારે 80% ઓછું થઈ જશે. કેટલું? 80%. એટલે એના ઘટકો જો આપણને ખબર પડી જાય પછી 20%માં તો ખાલી આપણે નિયમો જ એપ્લાય કરવાના હોય. તો હવે આપણે આગળ જોઈએ. હવે જો સૌથી પહેલું છે પૂર્વપદ એટલે શું?
પૂર્વપદ. તો આપેલા બે પદમાંથી પ્રથમ પદ કયું છે? પ્રથમ એટલે પહેલું, ફર્સ્ટ, પૂર્વ તરીકે ઓળખાય છે. જેમ કે માતા પિતા, એક શબ્દ આપણી જોડે છે માતા પિતા. તો આ સમાસમાં માતા જે છે એ પૂર્વપદ છે. કોણ છે? માતા પૂર્વપદ છે. ક્લિયર? એટલે ફર્સ્ટ નંબરનું પદ. એના પછી છે ઉત્તર પદ એટલે શું? તો આપેલા બે પદમાંથી અંતિમ અથવા છેલ્લું આ જે પદ છે એ ઉત્તર પદ તરીકે ઓળખાય છે. જે એક્ઝામ્પલ મેં એનું એ જ રાખ્યું એટલે તમને મગજમાં ઉતરી જાય. તો માતા પિતા, તો અહીંયા પિતા એ ઉત્તર પદ છે. ક્લિયર? હવે જો ફરીથી એકવાર જોઈ લઈએ આપણે કે પ્રથમ પદ જે આપણું હોય પહેલું, આ માતા એ પૂર્વ પદ અને અહીંયા આગળ પિતા એ ઉત્તર પદ, એટલે પહેલું અને છેલ્લું. ત્યાર પછી ત્રીજું છે મધ્યમ પદ. આનો એક સમાસ છે મધ્યમ પદ લોપી સમાસ, એમાં આ કામ આવે છે. આપેલા સમાસની અર્થ પ્રાપ્તિ કરવા માટે તેમાં જે કંઈ પદ ઉમેરીએ અને યોગ્ય અર્થ મળે તો ઉમેરેલ પદને મધ્યમ પદ કહેવાય. એટલે સાદી ભાષામાં તમે અંદર કંઈક પદ એડ કરો છો, શબ્દ એડ કરો છો અર્થ મેળવવા માટે, બરાબર? ઉમેરેલ પદ એટલે અંદર એડ કરીએ છીએ આપણે, એટલે આપણને શું મળે છે? અર્થ મળે. એને આપણે કહીશું મધ્યમ પદ. પછી 4 નંબર છે વિગ્રહ એટલે શું? તો આપેલ સમાસને જે વિભક્તિના પ્રત્યયોથી છૂટો પાડવામાં આવે તેને વિગ્રહ કહે છે. વિગ્રહ એટલે સાદી ભાષામાં છૂટું પાડવું, બરાબર? હવે આપણે સમાસનો અભ્યાસ કરીશું. હવે જો તમને એમ થશે કે આટલું બધું આગળ જે કામ આવવાનું નથી એના વિશે આટલી ચર્ચા કેમ? તો જો આ ઉપરનું તમને પૂર્વપદ, ઉત્તરપદ, મધ્યમ પદ, વિગ્રહ એ બધી તમને ખબર પડી ગઈ ને તો આમાં તમને તકલીફ પડશે નહીં. હવે આપણે સમાસ તરફ આપણે જોઈએ. સૌથી પહેલો સમાસ છે દ્વંદ્વ સમાસ, બરાબર? આ પરીક્ષાની અંદર આમાંથી ક્વેશ્ચન બહુ પૂછાતા હોય છે. જ્યારે સમાન વ્યાકરણીય મોભો ધરાવતા બે પદ જોડાય ત્યારે દ્વંદ્વ સમાસ બને છે, બરાબર? એટલે બે પદ જોડાય છે, સમાન છે, બંનેનો પોતાનો અલગ જ અર્થ છે, બરાબર? એવા બે પદ જ્યારે જોડાય છે ત્યારે શું થાય છે? દ્વંદ્વ સમાસ બને છે. સમાસ ઓળખવાની રીત, જો અહીંયા આગળ મેં દરેક સમાસ ઓળખવાની એક રીત આપી દીધી છે. તો અહીંયા જો પૂર્વપદ અને ઉત્તરપદ અને કે થી વિગ્રહ એટલે કે છૂટા પડે છે, બરાબર? બે શબ્દ આપેલા હોય એમાં અને અને કે મૂકો એટલે તમારે દ્વંદ્વ સમાસ થઈ જાય. હવે જો લાંબો ટૂંકો, તો જો વચ્ચે આપણે મૂક્યું લાંબો કે ટૂંકો. હવે અહીંયા જો આપણી વ્યાખ્યા પણ થઈ જાય છે કે બંનેનો અલગ અલગ છે, લાંબો શબ્દનો પણ અલગ છે, ટૂંકોનો પણ છે. દીન દુખિયા, તો દીન કે દુખિયા. માલ મિલકત, માલ અને મિલકત, અનેથી છૂટું પડ્યું. સગા સંબંધી, સગા અને સંબંધી. રાત દિવસ, રાત અને દિવસ. તો આપણી વ્યાખ્યા પ્રમાણે આવી ગયું કે અને અને કે થી છૂટું પડે છે, આના સિવાય બીજો કોઈ શબ્દ આની અંદર આવે નહીં. અને અને કે થી છૂટું પડે એટલે દ્વંદ્વ સમાસ આપણો હોય. હવે આપણે જોઈશું 2 નંબર તત્પુરુષ સમાસ. જે સમાસનું પૂર્વપદ એ ઉત્તરપદ સાથે વિભક્તિથી જોડાયેલું હોય તેને તત્પુરુષ સમાસ કહે છે. બરાબર? વિભક્તિ, હવે વિભક્તિ ફરીથી આગળ કીધું હતું છતાં ફરીથી રિપીટ કરજો. વિભક્તિ એટલે છૂટું પાડવું, બરાબર? જેને અંદર આપણે અનુગુણ નામ યોગી આવે, નો, ની, નું, ના, એ, થી, માં વગેરે બધા અનુગો છે. પછી દ્વારા, બહાર, ઉપર, નીચે, પાસે બધા નામ યોગી છે. તો આની અંદર શું થાય છે? વિભક્તિથી છૂટું પડવું. વિભક્તિ એટલે છૂટું પડવું, વિગ્રહ એટલે પણ છૂટું પડવું. તો તેને તત્પુરુષ સમાસ કહે છે. હવે જો તત્પુરુષ સમાસ ઓળખવાની ચાવી રીત, બરાબર? મેં દરેક જગ્યાએ લખી નાખ્યું છે કે આ સમાસ તમે ઓળખી કઈ રીતે શકો, બરાબર? તો જો સમાસનો અર્થ મેળવવા માટે નો, ની, નો, ના, એ, થી, માં જેવા અનુગોનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે આવા શબ્દો તમારે ઉમેરવા પડે, બરાબર? તો તમને મળી જાય તત્પુરુષ સમાસ. એક્ઝામ્પલમાં આપણે જોઈએ કુટુંબ માયા, તો કુટુંબની માયા, જો ની આવી ગયો, બરાબર? પછી ચિંતા આતુર, તો ચિંતાથી આતુર, તો આ જો આ થી આવી ગયો. કન્યા પક્ષ, તો કન્યાનો પક્ષ, જો આ નો આવી ગયો. વ્યવહાર ડાયા, તો વ્યવહારમાં ડાયા, જો આ મા શબ્દનો અનુગનો ઉપયોગ આવી ગયો. પછી છે લગ્ન વિધિ, તો લગ્નની વિધિ, તો આ ની આવી ગયો. એટલે ટૂંકમાં આ શબ્દોનો ઉપયોગ કરવો પડે છૂટું પાડવા માટે, તો તમને અર્થ મળી જાય. ક્લિયર? હવે આપણે જોઈશું ત્રીજો મધ્યમ પદ લોપી સમાસ. હવે જો આમાં ઈઝી એક્ઝામ્પલ મેં એક આપેલું છે, એકદમ સરળ ભાષામાં તમને ઉતરી જશે મગજમાં. હવે જો વ્યાખ્યા જોઈએ પહેલા આપણે, જ્યારે માત્ર વિભક્તિ પ્રત્યય જ ઉમેરાય ત્યારે તત્પુરુષ સમાસ મળે. આપણે જોઈ લીધું કે નો, ની, નું, ના ઉમેરે ત્યારે તત્પુરુષ સમાસ મળે, અને અથવા કે મળે તો દ્વંદ મળે. પરંતુ ક્યારેક યોગ્ય અર્થઘટન મેળવવા માટે માત્ર વિભક્તિ પ્રત્યય ન ઉમેરતા અન્ય શબ્દ કે પદ ઉમેરવા પડે. જેમ આપણે જોયું તો દ્વંદ્વમાં અને અને કે કરતા હતા, બરાબર? તત્પુરુષ સમાસમાં આપણે નો, ની, નું, ના ઉમેરતા હતા, પણ તો હવે એ મૂકીને આપણને અર્થ મળશે નહીં, એટલે વચ્ચે કોઈક પદ ઉમેરીએ છીએ આપણે. અર્થાત આ સમાસની રચના કરવા માટે વચ્ચે પદ ઉમેરવું પડે મિડલમાં, તેથી તેને મધ્યમ પદ લોપી સમાસ કહે છે. હવે જો આની વ્યાખ્યા પણ સમજાવું, મધ્યમ એટલે વચ્ચે, પદ એટલે શબ્દ, લોપી એટલે જતું રહ્યું છે, અસ્ત થઈ ગયું છે. એટલે જે શબ્દ ખોવાઈ ગયો છે એને આપણે રિટર્નમાં મૂકીએ છીએ, પાછો મૂકીએ છીએ. હવે જો આના માટે એકદમ એકદમ સામાન્યમાં સામાન્ય એક્ઝામ્પલ મેં તમને આપી દીધું છે. એક જ ઉદાહરણથી હું તમને આખો સમાસ સમજાવી દઉં છું અને દ્વંદ અને તત્પુરુષ અને કર્મધારય બધાથી કઈ રીતે અલગ પડી જાય છે એ પણ તમને આ એક્ઝામ્પલમાં ખબર પડી જશે. સૌથી પહેલું ઉદાહરણ આપ્યું છે મેં આગ ગાડી. તો જો આ સમાસમાં આપણે આગ અને ગાડી એવો દ્વંદ સમાસનો ઉપયોગ કરીએ તો યોગ્ય અર્થ મળતો નથી, બરાબર? આપણે માની લો કે આ શબ્દને દ્વંદ સમાસથી છૂટો પાડવા ગયા, આગ અને ગાડી, બરાબર? તો શું થાય? કોઈ દાખલા કે માન લો કે 1857માં પેલી સૌ પ્રથમ રેલવે ચાલુ થઈ હતી આપણે, તે વખતે રેલવેનું એન્જિન ધુમાડા કાઢતા જતું હતું ને, તો દરેક જણ બીતા હતા, ડરી જાય કે ઓહો. હવે માન લો કે કોઈક ગામની અંદર ત્રણ સમાસના જાણકાર વ્યક્તિ ભેગા થયા છે. હવે એકને જઈને આપણે કહીએ છીએ, દ્વંદ સમાસનો જે જાણકાર વ્યક્તિ છે, ઈઝી એક્ઝામ્પલ આપું છું તમને સમજાવવા માટે, કે ભાઈ એને દ્વંદ સમાસ જ આવડે છે, બીજું કશું આવડતું નથી. તો એને તમે જઈને કહેશો કે ભાઈ તારે આગ ગાડીમાં બેસવાનું છે, એટલે સીધો નિયમ લગાડશે અને એને કે એને તો બીજું કંઈ આવડતું જ નથી. તો એણે અર્થ શું લીધો? આગ અને ગાડી. ઓહો, આ તો સળગી જવાય, ભાગી ગયો. ત્યાર પછી તત્પુરુષ સમાસનો જાણકાર એક વ્યક્તિ હતો, બરાબર? તો એણે શું અર્થ લીધો? આગની ગાડી. ઓહો, આ તો આખી ટ્રેન છે, એ તો આગથી જ બને છે, ના બાપા મારે નહીં બેસવું, એ પણ ભાગી ગયો. અર્થ મળ્યો નહીં. પરંતુ એક હવે ત્રીજો વ્યક્તિ ત્યાં હતો, એ મધ્યમ પદલોપી સમાસનો જાણકાર હતો. મધ્યમ પદલોપીમાં આપણે જાણીએ છીએ અર્થ મેળવવા માટે વચ્ચે કોઈ બીજું પદ મૂકીએ છીએ, તો તેણે અર્થ લીધો આગ વડે ચાલતી ગાડી. જો ત્યારે મધ્યમ સમાસ મળ્યો. હવે એણે અર્થ બરાબર લીધો કે ગાડીમાં નથી આગ, નથી પૂરેપૂરી આગની, પણ મારે શું કરવાનું છે કે આગ વડે ચાલતી એટલે એનાથી ચાલે છે, મારે કોઈ, હું સેફ જ છું એટલે બેસી ગયો. તો તમે એક વસ્તુ પરીક્ષામાં આ જ વસ્તુ એપ્લાય કરવાની છે કે પહેલા નિયમ લગાડી જોવાના, પછી અર્થ બરાબર ના મળતો હોય કશામાં ત્યારે વિચારવાનું, હા હવે તો મધ્યમ પદ લોપી સમાસ પણ હોઈ શકે. હવે જો આ સમાસ ઓળખવાની રીત, યોગ્ય અર્થ મેળવવા માટે વિભક્તિના પ્રત્યયો ઉમેરવા છતાં કંઈક અધૂરું લાગે છે. મેં પહેલા કીધું ને કંઈક અધૂરું લાગશે, પરંતુ વચ્ચે પદ ઉમેરતા તેનો યોગ્ય અર્થ મળે છે. ક્લિયર? એક્ઝામ્પલ જોઈએ. કલ્પવૃક્ષ, તો કલ્પના મુજબનું આપનાર વૃક્ષ. આવક વેરો, તો આવક અનુસાર ભરવા પડતો વેરો. હવે જો તમે આવક અને વેરો કરો તો બરાબર અર્થ મળતો નથી, સળંગ શબ્દ વપરાયો છે એટલે અર્થ મળતો નથી. ભલે બંનેનો અર્થ અલગ થતો હોય કે વેરો એટલે ટેક્સ, આવક એટલે અલગ, પણ જ્યારે શબ્દમાં ઉપયોગ થયો હોય ત્યારે આપણને અર્થ મળતો નથી, માટે આ મધ્યમ પદ સમાસ છે. સિંહાસન, તો સિંહ આકારનું આસન, સિંહના જેવું આસન છે તે.
પછી છે આપણો હાથ રૂમાલ, તો હાથમાં રાખવાનો રૂમાલ. 5 નંબર છે ધારાસભા, તો ધારા ઘડવા માટેની સભા. ક્લિયર? હવે ચોથો છે આપણો ઉપપદ સમાસ. આ સમાસ એકદમ ઈઝી છે. પરીક્ષામાં સૌથી વધારે જો તમારે પૂછાતું હોય તો તત્પુરુષ સમાસ છે, દ્વંદ્વ સમાસ છે, મધ્યમ પદલોપી છે, કર્મધારય છે. આ ઉપપદ પૂછાય છે પણ એની શક્યતા થોડીક ઓછી હોય છે, છતાં પણ આપણે જોઈ લઈશું. સહેલો પણ છે, અઘરો તો કંઈ છે નહીં. બે પદો વચ્ચે કોઈને કોઈ વિભક્તિ સંબંધ હોય. જો એક શબ્દ તમને વારંવાર ખબર પડી છે કે વિભક્તિ હોય હોય ને હોય તો જ છૂટું પડે ને બે શબ્દો. ઉત્તર પદ ક્રિયા ધાતુ હોય એટલે ક્રિયા સૂચવતું પદ હોય, તેમજ સામાસિક શબ્દ વાક્યના બીજા કોઈ પદના વિશેષણ તરીકે આવે ત્યારે સમાસને ઉપપદ સમાસ કહે છે. હવે આ તો થઈ વ્યાખ્યા. પાછી તમારા માટે એક ઈઝી ટેકનિક શોધી છે મેં. હવે જો નાર પ્રત્યય, હવે પ્રત્યય એટલે શું એ તમને જરા શીખવાડ દઉં. પ્રત્યય એટલે પાછળ લાગતું, એને શું કહેવાય? પ્રત્યય. પૂર્વ પ્રત્યય, પર પ્રત્યય હોય. પર પ્રત્યય એટલે પાછળ લાગે, પૂર્વ પ્રત્યય એટલે આગળ લાગે. આ તમે આગળ શીખીને આવ્યો છો, પ્રાઇમરીનો વિષય છે એટલે એની વિશેષ ચર્ચા આપણે કરતા નથી. ડાયરેક્ટ સમાસ ઉપર જઈએ આપણે. હવે જો સૌથી પહેલા છે પાપડ તોડનાર, તો પાપડને તોડનાર, નાર શબ્દ આવ્યો, આવી ગયો આપણું વ્યાખ્યા આવી રહી. પછી જો નર્મદા, તો નર્મ આપનાર, પાછું નાર પ્રત્યય આવ્યો. ધુરંધર, ધુરાને ધારણ કરનાર, નાર પ્રત્યય આવ્યો. ગૌરવ પદ, ગૌરવ આપનાર, પાછો નાર પ્રત્યય આવ્યો. ડંકાધારી, ડંકાને ધારણ કરનાર, એટલે જોયું નાર પ્રત્યય આવ્યો. હવે અહીંયા તમને એક બીજી વાત કીધું, એવું નથી કે 100% નાર પ્રત્યય હોય તો ઉપપદ હોય, આ શક્યતા છે 90%, બરાબર. 10%માં અમુક એક્ઝામ્પલ અલગ હોઈ શકે છે, પણ 90% તો આપણે નારથી જ છૂટો પડે. અને 10% માટે તમારે નિયમ યાદ રાખવાનું કે ભાઈ ક્રિયા ધાતુના વિશેષણ બને છે, નથી બનતું, પણ મોટાભાગે તમારું કામ આ નાર પ્રત્યયથી જ પૂરું થઈ જશે, બરાબર. એક્ઝામ્પલ જોયેલા હશે તો તમારે બીજું કંઈ કરવાની એક્સ્ટ્રા જરૂર નથી. પાંચમું છે કર્મધાર્ય સમાસ. હવે જો જે સમાસમાં પૂર્વપદ એના ઉત્તર પદના વિશેષણ તરીકે કાર્ય કરતું હોય તે સમાસને કર્મધાર્ય, કર્મ એટલે કામ, કોઈ કાર્ય કરીએ છીએ. હવે આ સમાસ ઓળખવાની ટેકનિક, બરાબર, દરેક જગ્યાએ મેં ટેકનિક આપેલી જ છે, તો જો આની અંદર પણ મેં આપેલી છે. આ સમાસમાં પૂર્વપદ એ ઉત્તર પદના અર્થમાં વધારો કરે છે. પૂર્વ એટલે આપણે પહેલા પણ જોઈ લીધું આગળ, ફર્સ્ટ નંબર પહેલું પદ.
ઉત્તર પદ, ઉત્તર પદ એટલે જે બીજું પદ છે એમાં વધારો કરે, એટલે કે પૂર્વ પદના ઉપયોગથી ઉત્તર પદની શોભા વધી જાય, બરાબર? પ્રેસ્ટીજ વધી જાય. સાદી ભાષામાં તમે જુઓ કે આપણે કહેતા હોઈએ ને કે કોઈના આવવાથી આપણી શોભા વધી ગઈ, આ શબ્દ એકલો હશે તો એની મજા નહીં હોય, પણ ઉત્તર પદને શણગારવા માટે આગળ પૂર્વ પદ ઉમેરી દીધું. સાદી ભાષામાં હું ઉત્સવ કહું તો મજા નહીં આવે, ઉત્સવ એ ઉત્તર પદ છે, પણ મેં આગળ મહાશબ્દ લગાડી દીધું તો શું થઈ ગયું? મહાન એવો ઉત્સવ. આગળ જોઈએ આપણે, જો આ એક્ઝામ્પલ જોઈશું એટલે તમને થોડીક સમજણ પડી જશે આની અંદર. મહોત્સવ, તો અહીંયા મહાપર્વ પૂર્વ પદ છે, ઉત્સવ ઉત્તર પદ છે, તેની અંદર આપણે મૂક્યું મહાન એવો ઉત્સવ, બરાબર? ઉત્સવ ખરો તો ઉત્સવ તો ઘણા બધા હોય, પણ આપણે કોઈ વિશેષ જોરદાર ઉજવ્યું હોય તો આપણે કહીએ મહોત્સવ ઉજવ્યો, કહીએ છીએ ને આપણે. પછી દેવ, જો હું એકલું દેવ લખું ઉત્તર પદ, તો દેવ તો આપણા હિન્દુ ધર્મમાં 33 કરોડ છે, બરાબર? પણ મહાશબ્દ લખું તો એક જ નામ આવી જાય, શંકર. તો અહીંયા મહાશબ્દ એ પૂર્વપદ છે, તો થઈ ગયો, આપણી વ્યાખ્યા આવી ગઈ કે ઉત્તર પદના અર્થમાં આગળનું પદ પૂર્વ પદ એટલે કે આ મહાન શબ્દ વધારો કરે છે. પછી એ રીતે રાત છે, પણ કેવી? તો મધરાત, મધ્યરાત, વિશાળ થઈ ગયો અર્થ આનો આપણો. મહાશાળા, બરાબર? શાળા તો ઘણી બધી હોય, પણ આ કેવી છે? મહા એટલે કે મોટી. સુંદર વર, તો વર ઘણા હોય, પણ આ કેવો છે? સુંદર. એટલે સાદી ભાષામાં ખબર પડી ગઈ કે પૂર્વ પદ એ ઉત્તર પદના અર્થમાં વધારો કરવા માટે આવે છે. આની અંદર મહા શબ્દ મોટા ભાગે વધારે વપરાતો હોય. જો મહાશબ્દ દેખાય તમને તો તમારે સમજી જવાનું કે ભાઈ આ કર્મધારય સમાસ જ આપણું છે. હવે આપણે આગળ જોઈએ છેલ્લું દ્વિગુ સમાસ, બરાબર? આ સમાસ એકદમ ઈઝી છે. જો વિડીયો તમને થોડો લાંબો લાગશે, પણ આપણે દરેક શબ્દ એકદમ ધીરે ધીરે જઈ રહ્યા છે, એટલે તમારે શું સ્કીપ ના કરતા વિડીયો, તો તમારે ભૂલી જશે. જો સ્કીપ આગળ પણ ભૂલમાંથી થઈ ગયો હોય તો બધું પૂરું જશે, દરેક વસ્તુ એકબીજા સાથે જોડાયેલી જ છે, અને જો એ તમને આવડી ગઈ તો આગળ કશું રહેશે નહીં. તો હવે જો આ સમાસમાં પહેલું પદ એ હંમેશા સંખ્યાવાચક હોય. સંખ્યાવાચક એટલે ડિજિટ, જેને આપણે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, બરાબર? આ રીતે મોટાભાગે આ શબ્દો વપરાયેલા હશે. હવે આ સમાસ અને હંમેશા સમૂહનો નિર્દેશ કરે છે. સમૂહ એટલે ગ્રુપ જ બતાવે. આ હંમેશા શું બતાવે? કારણ કે આપણે બધા જાણીએ છીએ એકથી વધારે હોય તો બહુવચન હોય, અને આ એકથી વધારે જ બતાવે છે એટલે ગ્રુપમાં જ હોય, એટલે હંમેશા બે થી સ્ટાર્ટ થાય, સિંગલ સ્ટાર્ટ થશે નહીં. ક્લિયર? હવે જો આમાં એક શબ્દ ખાસ યાદ રાખજો. અમે જો એક ચાવી આપેલી છે તમને ઓળખવાની. આમાં જે પણ શબ્દ હશે ને એ સંસ્કૃત ભાષાના અંકો હશે. તમે નાનપણમાં છઠ્ઠા ધોરણમાં સંસ્કૃત ભણીને આવ્યો છો, એમાં ભણતા હતા ને કે ભાઈ દ્વિતીય, તૃતીય, ત્રી, ચતુર્થ, એ બધું ભણતા હતા શબ્દો, બરાબર? તો એ જ શબ્દનો ઉપયોગ અહીંયા થવાનો છે. હવે જો સૌથી પહેલું ઉદાહરણ છે પંચામૃત. પંચ એટલે પાંચ. આપણી નિયમ આવી ગયો કે પ્રથમ પદ એ શું છે? પૂર્વ પદ સંખ્યા, સંખ્યાનો નિર્દેશ કર્યો. જો સંખ્યા દેખાડી હોય તમારે બીજું કશું જ વિચારવાનું નથી, ડાયરેક્ટ લખી નાખવાનું છે દ્વિગુ સમાસ. તો પાંચ થઈ ગયું. પંચ માટે આપણે પાંચ કહીએ છીએ. પછી ત્રી, ત્રી એટલે ત્રણ, બીજું કશું જ વિચારવાનું નથી. પહેલું પદ સંખ્યાવાચક મળી ગયું એટલે આપણે સીધું દ્વિગુ સમાસ કરવાનું છે. તો ત્રણ ભુવનનો સમાન. ષટ એટલે છ, બરાબર? તો છ કોણનો સમ, બરાબર? ગણિતની અંદર તમે ષટકોણ બોલો છો ને. પછી આ શબ્દ પણ આપણે બોલીએ છીએ સપ્ત એટલે સાત, બરાબર? ત્રી એટલે ત્રણ, ત્રણ પ્રકારના દેવ, પાછળનું જોવાની જરૂર જ નથી. ઉત્તર પદ. નવ એટલે નવરાત્રીનો સમૂહ, નવરાત્રી બોલીએ છીએ ને આપણે. ત્રી એટલે ત્રણ. હવે જો આ પાંચ એટલે આ પાંચ છે, પંચ એટલે પાંચ, ત્રી એટલે ત્રણ, ષટ એટલે છ, સપ્ત એટલે સાત, ત્રી એટલે પાછું ત્રણ, નવ એટલે નવ અને ત્રી એટલે પાછું ત્રણ. વચ્ચે દ્રી રહી જાય છે આપણે, દ્વિવેદી, બરાબર? બે વેદના જાણકાર, દ્રી શબ્દ વાપરીએ ને આપણે સંસ્કૃતની અંદર, બરાબર? તો આ પ્રકારની તમને સંખ્યા દેખાઈ જાય. પછી અષ્ટમી, અષ્ટ એટલે આઠ, બરાબર? પ્રાઇમરીના તમે ક્લાસ જોઈ લેજો, તમારે જે સંસ્કૃતમાં શબ્દ ભણ્યા હતા એનો આની અંદર ઉપયોગ થાય. તો બસ આટલા નિયમો તમે યાદ રાખી લો. હું તમને ક્વિકલી રિવાઇઝ કરાવી દઉં ફટાફટ ફરીથી, તો તમને ફરીથી યાદ રહી જાય કે આપણે જે સમાસ જોયા હતા, બરાબર? વ્યવહારિક ભાષાની અંદર આપણે કરકસર ભર્યો આનો ઉપયોગ કરીએ છીએ એટલે આ સમાસ છે. ત્યાર પછી આપણે જોઈએ કે સમાસમાં જે મુખ્ય ઘટકના પદો હતા એની આપણે જાણકારી લીધી હતી. ફરીથી હું એટલા માટે બોલી રહ્યો છું કે ફરીથી યાદ રહી જાય. પૂર્વ પદ એટલે પહેલું, ઉત્તર પદ એટલે બીજું, પાછળનું પદ, મધ્યમ એટલે જે વચ્ચે ઉમેરીએ છીએ, વિગ્રહ એટલે છૂટું પાડવું. ક્લિયર? હવે આગળ જોઈએ. દ્વંદ સમાસમાં જોયા હતા આપણે, તો દ્વંદ સમાસ કઈ રીતના છૂટો પડતો હતો? અને અને કે, આનાથી છૂટું પડે એટલે દ્વંદ સમાસ જ હોય. ત્યાર પછી આપણે બીજો જોયો તો તત્પુરુષ સમાસ. તત્પુરુષ સમાસની અંદર મેં તમને શીખવાડ્યું હતું, આગળ વિડીયો ફરીથી જોઈ લો. આ ક્વિકમાં કહીએ છીએ આપણે. આ શબ્દો દેખાય, આ શબ્દથી છૂટું પડે એટલે શું થઈ ગયું આપણો તત્પુરુષ સમાસ. ત્યાર પછી મધ્યમ પદલોપી સમાસમાં મેં આગળ તમને ઇઝી એક્ઝામ્પલ આપ્યું છે, જોઈ લેજો કે વચ્ચે કોઈક પદ આપણે ઉમેરીએ છીએ એટલે આપણને શું મળે છે?
આ સમાસ મળે છે મધ્યમ પદલોપી સમાસ. ત્યાર પછી આપણે ઉપપદ સમાસ જોયો ચોથો. એની અંદર ઉપપદ સમાસની અંદર આપણે નાર પ્રત્યય સૌથી વધારે વપરાય એટલે આપણે ઉપપદ સમાસ જ હોય. ત્યાર પછી આપણે જોયો 5 નંબરનો કર્મધારય સમાસ. તો કર્મધારય સમાસની અંદર શું હોય છે કે પૂર્વ પદ એ ઉત્તર પદના અર્થમાં વધારો કરે છે. સાદી ભાષામાં બીજો પદનો વધારો કરવા માટે આગળ કંઈક ઉમેરીએ છીએ, બરાબર? આગળ કંઈક એડ કરીએ છીએ આપણે. ક્લિયર? હા. અને છેલ્લું હતું આપણું દ્વિગુ સમાસ. દ્વિગુ સમાસની અંદર દ્વિગુ સમાસ, આની અંદર પહેલું પદ સંખ્યાવાચક હોય અને સંસ્કૃતનો અંક હશે. હમણાં આપણે ડિટેલની અંદર જોયું, બરાબર? ક્લિયર? તો આશા રાખું છું કે વિડીયો તમને ગમ્યો હશે, બરાબર? સમાસ જે અઘરો ટોપિક હતો એ ભાષા વૈભવમાં પડ્યા વગર સાદી ભાષામાં ખબર પડી જાય અને તમને માર્ક્સ મળી જાય એ રીતે સમજાવવા મેં અહીંયા ટ્રાય કર્યો છે. તો જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને તમે લાઈક કરી દેજો, જેથી મને આવા વિડીયો બનાવવાનું મોટિવેશન મળે. વિડીયોને તમે તમારા અન્ય વિદ્યાર્થી મિત્રો સાથે શેર કરી દેજો, જેથી સમાસમાં એમને પણ જે મુશ્કેલી પડે છે એ પણ દૂર થઈ જાય. અને મેં પહેલા પણ કીધું, આ કંઈ તમે જે સ્ટાન્ડર્ડમાં ભણી રહ્યા છો એનો વિષય નથી. યુપીએસસી, GPSC કોઈ પણ ગવર્મેન્ટ એક્ઝામ તમે આપશો ગ્રેજ્યુએશન પછી, તો એમાં સમાસના પ્રશ્નો પૂછાય જ છે. તો ધન્યવાદ.